તાલુકા પંચાયત અબડાસા ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં કુલ 18 સભ્યોમાંથી 14 સભ્યો હાજર રહ્યા હતા. આ સભામાં આમંત્રિત સદસ્યોમાંથી જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબા જાડેજા, પરસોત્તમભાઈ મારવાડા હાજર રહ્યા હતા. સભાના સભ્ય સચિવ તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ શ્રી દીક્ષિત ઠક્કર દ્વારા સંભાળવામાં આવી. સભામાં તાલુકા વિકાસ અધિકારી અબડાસા અને પ્રમુખ શ્રી દ્વારા તમામ સભ્યોને આવકારી સભાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સભાનું કામકાજ સંચાલન બીકે સોઢા અને અર્જુન દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. સભાની કાર્યવાહી નોંધનું વાંચન, ગત 3 માસના તાલુકા પંચાયત અબડાસાના આવક ખર્ચના હિસાબોની ચર્ચા કરવામાં આવી હતી. તેમજ અબડાસા તાલુકા પંચાયતના વર્ષ 2025-26ના અંદાજપત્ર અને હાજાપર ગ્રામ પંચાયત સરપંચના રાજીનામા તેમજ પ્રમુખશ્રી દ્વારા આપેલ પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. અબડાસા તાલુકા પંચાયતનું વર્ષ 2025-26ના વર્ષનું બજેટ કુલ 30 કરોડ 13,98,000 પુરાતવાળું જિલ્લા કક્ષાએ અન્વેષણ અર્થે મોકલવા સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
કયા મુદ્દાઓની રજૂઆત થઈને કયા કામ
આજે તાલુકા પંચાયત અબડાસાનું વર્ષ 2024-25નું સુધારેલ તેમજ 25-26ના અંદાજપત્ર માટે બજેટ માટેની મિટિંગ તાલુકા પંચાયત અબડાસા ખાતે બોલાવવામાં આવી હતી. તેમાં 30 કરોડ 13,98,000ની પૂરાંતવાળું બજેટ તાલુકા પંચાયત દ્વારા આજે પસાર કરવામાં આવ્યું છે, જેને હવે અવલોકન માટે જિલ્લા પંચાયત ખાતે મોકલી આપવામાં આવશે.
આયોજન કરાવેલ, કયા મુદ્દાઓની રજૂઆત થઈ હતી?
આજે જ્યારે અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આયોજનમાં આપણે બજેટની બાલી આપવામાં આવી અને એ 81.5 લાખ રૂપિયા સ્ટેમ્પ ડ્યુટીના વિવિધ ગામોની અંદર જે ક્રાઇટેરિયાની અંદર આવતા ગામોની અંદર વિકાસના કામો લેવાની અંદર આવ્યા, એને પણ બાલી આપવામાં આવી. અને જે પણ અબડાસા તાલુકાની અંદર વિકાસ અત્યારે જે તાલુકા પંચાયત દ્વારા જે પણ ગ્રાન્ટો ધારાસભ્યશ્રીની, સાંસદ સભ્યશ્રીની અને ડીએનએફની ઘણી બધી ગ્રાન્ટો અને આપણે રોડ રસ્તા તમે જ્યાં પણ જાઓ ત્યાં ચાલુ જ હોય છે. એ બધા જ કામોની આજે જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યોએ પણ જ્યાં પણ જતા હોય ત્યાં કામની દેખરેખ, ત્યાં 2 મિનિટ જોવે અને આપણે સરકાર જે કામ કરી રહી છે એનો પણ ગામ લોકોને કે આ સરકારની આ યોજનામાંથી આ કામ થઈ રહ્યું છે એવી પણ ચર્ચા કરવામાં આવી. જ્યારે અબડાસાના છેવાડાની વિસ્તારની અંદર જ્યારે કામ થઈ રહ્યા છે, બધા જ કોઈ પણ એવો વિસ્તાર નથી જ્યાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા કામ ન થતા હોય. બધી જગ્યાએ આ વિસ્તારની અંદર ઘણો મોટો વિસ્તાર છે, છતાં પણ બધા જ કામ લેવામાં આવે છે. આગામી સમયની અંદર તાલુકા પંચાયત 15માં નાણાં પંચ અને વિવેકાધીન બે પણ કામો છે એનું પણ આયોજન કરશું. બધા ગામો, બાકીના ગામોને પણ લઈ લેશું. કોઈ પણ સરપંચોને જે જે રજૂઆતો આવી છે એ કામો અમે પ્રાયોરિટીમાં લઈએ છીએ અને સમાજને કેમ કામ ઉપયોગી થાય એવા કામો. જ્યારે પણ પતરાના આ જે શેડ છે, જે સામાજિક રીતે આપણને બધી રીતે ઉપયોગ થતા હોય એવા કામોને પ્રાયોરિટી આપી છે અને સમાજને કેમ વધુમાં વધુ ફાયદો થાય એવી રીતે આપણે સરકારની જે યોજનાઓ છે એનો ફાયદો કેમ આપણા માણસો લે. જ્યાં સ્કૂલ છે ત્યાં પણ બધા કામો લીધા છે, નવી સ્કૂલોના ટેન્ડર પડી ગયા છે, એનું પણ કામ થવાના છે. તો આપણે જે પણ ગામના જાગૃત નાગરિકને પણ અહીંયાથી કહીએ છીએ કે તમે પણ ખ્યાલ.
રજૂઆત હતી પહેલી થઈ કે તલાટી ભ્રષ્ટાચાર કરે છે. 7% તલાટીના અને 10% તાલુકાના. તો 17% તમે લઈ લો, જૂના બાના કામ અને 17% તમે લઈ લો, સરપંચને બધે શું? અને સરપંચ નો લે ચેક બુક પાસે તલાટી પાસે આવે અને 17% ન આપે તો એ ચેક બિલ ન બનાવે, બિલ ન બનાવે સરપંચ હોય કે એના મમ્મી હોય કે એના પપ્પા હોય કે એના ઘરવાળા કોઈ બી હોય એક્સ ઝેડ, ત્યારે એ નાટક કરે કે આમ કરો ને આમ કરો, એટલે એ સરપંચે દબાવી કરી અને 17% લે છે, 10% તાલુકાના અને 7% તલાટીના. 17% લઈને પછી કામ કરે, બોગસ કામ કરે છે. એની ક્વોલિટીની તપાસ થવી જોઈએ છે, જિલ્લામાં તપાસ આવવી જોઈએ. અને જેટલા તલાટી છે, હું તો મારી સીટ એટલે બીજા કરતા હશે, બીજાને તો બાકી મારી સીટ ઉપર જે થતા વાયો સીટ ભાઈ કરોડોનું કામ થયું, કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે. 17% હિસાબે કેટલું કેટલું કામ કર્યું છે. એના સિવાય
મહાવીરસિંહ, તમે કીધું 17% લેવામાં આવે છે, અધિકારી લે છે કે પદાધિકારી લે છે?
એ કોને ખબર, તપાસ થાય પછી ખબર પડે.
તમે પોતે એક તાલુકા પંચાયત સભ્ય છો, જવાબદાર, બરાબર?
હા,
એ 17%નું ઉઘરાણી થાય છે તો કોણ કરે છે?
કોણ કોણ કરે છે એટલે?
તલાટી કરે છે. તલાટી કોને આપે છે? પોતે તાલુકાના લઈને ખીચામાં નાખે છે કે તાલુકા ટીડીયાને આપે છે કે પ્રમુખને આપે છે કે તાલુકાનો સભ્ય છે એને આપે છે? એક્સેસ જેને તપાસ, નિશ્ચિત તપાસ થવી જોઈએ. હું કોઈ તાલુકાની ચાય પાણી પીતો નથી કોઈ દી. મેં કોઈ ભ્રષ્ટાચાર જિંદગીમાં કર્યું નથી, જિંદગીમાં કોઈ કરીશ નહીં. રાજકારણ છોડી દઈશ તો ભ્રષ્ટાચાર હરામનો પૈસો ખાઈશ નહીં.
એટલે આ વાતે આપણે લેખિત રજૂઆત કરી હતી?
મુખિત સમાન સાહેબ હવે નહીં કરે તો લિખિત કરીશ.
સમજાણો ના.
અબડાસા તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા છું. મારું નામ છે જત દાદા અદ્રેમાન. અત્યારે જે સામાન્ય સભા બોલાવી, એમાં જે કામ થયા છે, બરાબર, એક્ટિવિટીમાં કે આપણે જે સ્ટેપ ડ્યુટીમાં અમારે બધે સભ્યને સંતોષ થયો નથી. 2, 3, 4 જ્યાં ગામ છે એમાં બધું આ પ્રમુખે નાખી દીધો છે. હવે એ કેવી રીતના કરે છે આયોજન? અમારે ખાલી અહીંયા ગાંઠિયા ખાવા માટે જ બોલાવે છે. તાલુકા પંચાયતનું કાંઈ અર્થ નથી. તાલુકા પંચાયતમાં કોઈ નથી અધિકારી, ટીડીઓ નથી, બધું ચાર્જમાં અબડાસો આખો ચાર્જ ઉપર હાલે છે.
કોઈ અધિકારી નથી. આરોગ્યમાં જઈએ તો ઝીરો છે. અને તાલુકા પંચાયતમાં અમે પર્સન મૂકીએ છીએ તો ટીડીઓ સાહેબ કહે છે કે આ પર્સન એક પર નથી આવતો. એવી રીતનું શું અમારો પછી હું કીધું એને સામાન્ય સભામાં કે ભાઈ, તમે એક બોર્ડ લખીને રાખી દો તાલુકા પંચાયતમાં, જે તાલુકા પંચાયતના સભાને એ અધિકાર છે. હવે અહીંયા આમાં શું છે, પાયાથી અધિકાર છે. જે ગામોમાં કામ થાય છે, સરપંચો કરે છે, કોઈ પણ પદાધિકારીને પૂછવામાં આવતો નથી. પદાધિકારી તાલુકા પંચાયતના ખાલી નામ ઉપર છે ને અહીંયા ખાલી 3 મહિને ગાંઠિયા ખાવા આવે છે, એ પોઝિશન છે. કોઈ અધિકારી કે કોઈ પદાધિકારીનું અહીંયા વેલ્યુ જ નથી, કારણ કે સાહેબ જે કહી દે ટીડીઓ કે મારામાં એ કાંઈ નથી આવતું. અત્યારે હું બધે રજૂઆત કરી છે કે મારામાં એકે નથી આવતું અને
તો તમારી બીટા સીટમાં કેટલા કામ આપ્યા છે?
બેટામાં એકે નથી આવ્યું. આખી સીટમાં એક કામ નથી આવ્યું. બેટા નથી. ઓકે, આ જે આપણી સીટ છે વાગોદ છે, વાગોદ શું આપણે જે બે સીટ છે ને બીજી ઘણી સીટો છે, જે સતત કોંગ્રેસની સીટો આવે છે, એમાં એક પણ કામ આ લોકોએ આપ્યો નથી અને પોતાની મરજી મુજબ કામ કરે છે. કારણ કે આ લોકોએ કોઈને તાનાશાહી રીતે તાલુકા પંચાયત ચાલે છે અબડાસા, એ હું 100% કહું છું. અને પ્રજાના કામ 2-2, 4-4 દિવસ અહીંયા દાખલા પડ્યા છે માણસોના. માણસો અહીંયા સાહેબ ચાર્જ ઉપર છે, બીજા ત્રીજા દિવસ આવે, જાતિ અનુસૂચિત જાતિના કે જનજાતિના જે દાખલા આવે છે કે સામાજિક દાખલા આવે છે, અધિકારી ઉપર આવે છે, જે સાહેબ ઉપર, એ દાખલા એમને એમ પડ્યા હોય છે અને 4-4, 5-5 દિવસ એટલા ખફા થઈ અને તાલુકા પંચાયતમાંથી માણસો નિરાશ થઈ એકદમ અને જાય છે. અને નથી કોઈ જિલ્લા પંચાયતના સભ્યનું કાંઈ કે નથી તાલુકા પંચાયતનું સભ્યનું કાંઈ, બધું લોલમ લોલ ચાલે છે આપણા તાલુકા પંચાયતમાં. અમને વિશ્વાસમાં લેતા નથી, કોઈ કામમાં વિશ્વાસના તાલુકા પંચાયતમાં લેતા નથી, પોતાની મરજી મુજબ જે કામ કરે છે. તો અમારો હકીકતમાં અહીંયા તો એવો છે પરિસ્થિતિ કે રાજીનામું આપી દઈએ, કારણ કે માણસો ઉપર જઈએ તો માણસો અમને કહે કે આ બીજો તો કોઈ તલાટી છે, તલાટી ત્યાં પણ કામ કોઈ કરતા નથી બરાબર. અને આપણે જે કોઈ પણ જમીનની હોય કી હોય તો કોઈ પણ એ કામ પબ્લિકનું થતું નથી. એકદમ પબ્લિક નિરાશ થઈને અહીંયા જાય છે આપણા તાલુકા. અને બીજો તો આપણે જે આધાર કાર્ડ છે એ બિચારા 5-5 હજાર હજાર રૂપિયા ખાઈ અહીંયા આવે ને અહીંયા નેટવર્ક નથી, આ નથી, બધું કરે છે આ લોકો. અબડાસાનું કોઈ પણ ધણી નથી અત્યારે, એવી પરિસ્થિતિ છે ને કમાઉ તાલુકો છે, એમ નથી.